મજા પર નહીં, ખાઈ ના બનવું, ખાઈ ના બનવું, પણ કોઈને ખવડાય બંધ કરી દઉં. તારું નામ સારું કોક. હા, હું મને ખબર પડી કે તારું નામ સારું. રામનો ભાઈ, રામના ભાઈ લક્ષ્મણ હતા, એટલે કીધું તારું નામ બહુ સારું છે. લક્ષ્મણ ધૂનવાથી કોઈ સારું નહીં થતું, ધૂને કોઈનું સારું થયું નહીં. તારા કોઠે પવન આવો, પણ પવન આવો ને. હા, મારો ટાઈગર, હેપી બર્થડે.
ચાર દિશાનો દરિયો વચ્ચે શેઠ રે સોમળિયો, ચાર દિશાનો દરિયો વચ્ચે શેઠ રે સોમળિયો, મારો દ્વારિકાનો નાથ રે, દ્વારિકાનો નાથ. ચાર દિશાનો દરિયો વચ્ચે શેઠ રે સોમળિયો, ચાર દિશાનો દરિયો વચ્ચે શેઠ રે સોમળિયો, મારો દ્વારિકાનો નાથ રે, દ્વારિકાનો નાથ. મારા મોહન મુરલીવાળા, માધવને બહુ દુલારા, મોહન મુરલીવાળા, માધવને બહુ દુલારા.
હે ઊંચા દેવળ શોભે મન ગોમતી મોરી ઘાટ રે, મન ગોમતી મોરી ઘાટ. એ હે ચાર દિશામાં દરિયો વચ્ચે શેઠ રે સોમરિયો, ચાર દિશામાં દરિયો વચ્ચે શેઠ રે સોમરિયો, મારો દ્વારકાનો નાથ રે, મારો દ્વારકાનો નાથ. એ મારો દ્વારકાનો નાથ રે, મારો દ્વારકાનો નાથ.
દીકરા લખમણ, તો નોમનો લખમણ છું પણ કર્મનો લખમણ નહીં. નામ તારું લખમણ છે પણ કર્મ લખમણ જેવા નહીં. દુઃખ ક્યારે આવો? વકીલ સાહેબની સોગન. વકીલનું કામ શું હોય? લખ્યું કરવું, સહી કરવું, એ કરાવી લેવી. કનું બહુ ફરે અમને. અમે તો આટલું આવડું મોટું ધૂન ધૂન કરીએ તોય નહીં ફરી શકતા, એટલું તમે ફરે. પણ તમે વકીલ છો એટલે ફરી શકો. મોન્ટુભાઈ ફરી શકે, અમારે તો એ પૂરું હોય તો ડખા થાય. પણ કનું રહેજો લ્યા. લખમણ તે કર્યું છે, તે કરાયેલું છે, તારું વેરાય કરેલું કર્મ તને નરસ.
લક્ષ્મણ ઘરવાળી હોય એનામાં કોઈ શક્તિ હોય, ઘરવાળી જમનું જીવન જીવતી હોય એનામાં કંઈક હોય, અને એને હોજી આવીને હેરાન કરતા હોય, આવીને એને કંઈક ને કંઈક બોલતા હોય તો એની ઓતેરી હોય. કોઈ દેવ મીકવાથી નહીં જતું કે આનું ખરાબ છે, જે કોઈના કહેવાથી નહીં થતું, પણ કોકની ઓતેરી રડી જાય તો આપણું ખરાબ થાય, થાય ને થાય. લક્ષ્મણ બે બૈરો કુને કરેલો, બે લગ્ન કુને કરેલો? લક્ષ્મણ તારા ઘરની આજુબાજુ એક પાગલ માણસ છે જેનું મગજ કોમ નહીં કરતું, એ તાર શું થાય? હા, મગજ કોમ નહીં કરતું, કપડાનું ઠેકવાનું નહીં, ફાઇનલ જ કરજો, ખરું ને? લક્ષ્મણ એ જગ્યા ઉપર કોઈનું મગજ કોમ નહીં કરવા દેતી. તોથી હેડી એટલે મોટી મોટી મારા, કોટમાં મારા ને પેટમાં લારા. મારા પહેરવાથી લક્ષ્મણ બધું રાખવું પડે. મારા પહેરવાથી ઝઘડો ના થવો જોઈએ, મારા પહેરવાથી બબાલ ના થવું જોઈએ. મારા પહેર્યા પછી ભગવાનના થઈ જાઓ. કોઈ મહાદેવને માનતું હોય, કોઈ કૃષ્ણને માનતું હોય, કોઈ દેવને માનતું હોય, શિવના શક્તિને માનતું જ હોય, પણ તારા કોઠે પાવાની દેવી કારકાનો પવન આવતો હોય, કારકા આવતી હોય ને એટલે બહુ કંટ્રોલ રાખવું પડે. અને જો તને લક્ષ્મણ કીધું ને તે મારા રોમ આયા જો આય ને, એટલે આજ તારું સારું જ થશે. પણ તારામાં લક્ષ્મણ સહન શક્તિ નહીં. કોઈ બી માણસને 2 મિનિટનો કાર હોય, 2 મિનિટની વિરાય વાત હોય, 2 મિનિટના કારને જો તમે ઘરે જાઓ ને તો લક્ષ્મણ બધા હારા જ છે. આ દુનિયામાં કોઈ રાશિ નહીં, આ ધરતી ઉપર કોઈ રાશિ નહીં. પણ આપણે હારા તો હમાવાળા હારા, આપણે બગડેલા તો હમાવાળા બગડેલા. તો મનથી એટલું કરી દે, મને કોઈ દુઃખ નહીં. નકર આજ સુધી ભુવાજી તો બહુ હારીને લઈ ગયા, રૂપિયાનો પોણી કરી નાખ્યો ને તારો ધંધો સુકડિયા કોમનો કંટ્રાટીનો. હવે તમારી મજૂરીનો પૈસો અમારે ઘરે 100 રૂપિયા ના વરે છે. એટલે તું નારિયેળ ચડાવું ને એ આ દો દીવાન ના વરે, કારણ કે તું છોકરો રોતો હોય, આરોટતો હોય અને તું મહેનત કરવા જોઈએ ને એ 100 રૂપિયા જોઈએ આવીને વાપરું ને તો જરૂર મારા પગમાં નર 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 નર. લક્ષ્મણ મટી જાય. હા, એકવાર પેલું અને આનું લેજો ભાઈ.
મમ્મી, હું આઈ ગયો લીલી વાડીએ જોગણીમાં. ઈ ઈ આયો આયો.
હાલ આજ રોજ ઘણા રવિવારથી આવું સરસ મજાનું રમેણનું આયોજન થતું હોય, અમારા કમલેશભાઈના આમંત્રણને માન આપીને હું જાગૃતિ ચૌધરી અહીંયા આવી હો અને બધા કલાકાર ઘણા બધા આવ્યા હોય, કનુ બુવાજી હોય અને આજે એમનો બર્થડે હોય, અહીંયાથી ફરમાઈશ આવી છે. અમને તો ખબર ના હોય પણ કોઈ કે ત્યારે ખબર પડે બુવાજી. અને મારી જોગણીને યાદ કરીને ગાવું હોય, કનુ બુવાજી માટે ગાવું, એમનો જન્મદિવસ હોય ત્યારે એ હાઈવે ઉપર ગાડીઓની કરાઈ દો રે, હાઈવે ઉપર ગાડીઓની કરાઈ દો રે, મારા કનુ બુવાનો બર્થડે બજાર વચ્ચે ગાપો કે. એ હાઈવે ઉપર ગાડીઓની કરાઈ દો રે, હાઈવે ઉપર ગાડીઓની કરાઈ દો રે, મારા બુવાજીનો બર્થડે બજાર વચ્ચે ગાપો કે. એ કનુ બુવાજીનો બર્થડે બજાર વચ્ચે ગાપો કે. આ બુવાજી, આ મારી લીલી વાડીની જોગણી, આ ખમા બાપો. Happy birthday to you, happy birthday to you બુવાજી, happy birthday to you. આ એ વાહ કમલેશભાઈ, આ વાહ કુલદેવી વાહ. પણ આવા અજાણ્યા મલકમાં લાયા હોય, આ લીલી વાડીની માતા જોગણીનો પ્રતાપ હોય. ખરેખર મેં આ બધું જોયું નથી, આ પહેલો એક્સપિરિયન્સ છે મારો. અને આયો હોય અને ત્યારે ગવાતું હોય, મારા કનુ બુવાજીની જોગણી માટે ગવાતું હોય ત્યારે એ મારી જોગણી મને પારકા છે માણે લઈ જઈને મને શેતરતી નહીં માં. એ મારી જોગણી, એ કનુ ભુવાની જોગણી મને પારકા છે માણે લઈ જઈ એ મના શેતરતી નહીં
અને અમારા બેનનો પણ કોયલ જેવો જ અવાજ છે ને, આવો ને આવો સદાય ઊંધી રહેશે, છેલ્લો ઊંધી. પણ કમલેશભાઈ, લખમણ, મગજની અંદર એકવાર વેમ પડી જાય ને, હું દરેકને દર 30 વર્ષથી કહેતી આવું છું કે આમાં બહુ ઊંડું નહીં ઉતરવાનું, આમાં જેટલાથી સારું થઈ જાય. ધમાચમ થયું. આની અંદર જેટલાથી સારું થાય એટલાથી મન વારી દેવાનું, આમાં બહુ ઊંડું નહીં ઉતરવાનું, કારણ કે ઓનો શેરો નહીં. અને બે વસ્તુ તો ખાસ યાદ રાખવાનું કે કોઈ દાર અંદર અંદર ભાઈ ભાઈમાં કે કુટુંબ ઉપર કોઈ દાર માતા નહીં સંભાળવાની, કારણ કે ગમે તાર કુટુંબની જરૂર પડે, ગમે તાર ભાઈની જરૂર પડે, ગમે તાર મમ્મી પપ્પાની જરૂર પડે. લક્ષ્મણ, તું પોતે પાવ પપ્પા ઉપર માતા મેલું, મમ્મી ઉપર માતા મેલું, આ તારા ઉપર દાખલો કહું છું અને ખોટી વાત નહીં. તું પોતે કારકામાં ધૂણવા આવે એટલે કોઈ બધો ના મારી નાખે, લીલીવાડીના કનુભાઈ ધૂણતા હોય એટલે ગમે તેને ઝઘડો થાય, શું કનુભાઈ બધાને મારવા માતા મેલે. માતાને સારા કાર્યમાં વાપરો, સારી બુદ્ધિમાં વાપરો. સારું કાર્ય થતું હોય તો માતાને દુઃખી હોય એનું સારું કરે એવું કહેવાય.
અને મટી જાય, પણ બે શબ્દ તો વાપરતો જ છે. કોઈ દાડ મમ્મી પપ્પા ઉપર મન નહીં બગાડવાનું, કારણ કે મા બાપ છે એ ભગવાન છે, એનાથી કોઈ મોટો ભગવાન નહીં. અને આપણા કોઠે ગમે એવું દેવ આવતું હોય ને તો આપણા મા બાપની પુણ્યથી આવતું હોય, એને પુણ્ય કર્યું હોય ને તો જ તમારા ખભે કોઈ દેવ આવે જીભે બે. નકર એની ભક્તિ સિવાય તો કોઈ દાર દેવ આવ્યું નહીં, આબાનું નહીં. ગમે એટલો ભૂડો પસારો ને તો મા બાપની પુણ્ય સિવાય કોઈ દેરું કોઈ ધૂણવા આવતું હો. લખમણ આજથી તારી મૂળ બીમારી, તારું ધૂણવું બધું બંધ થઈ જાય ને તારું દેવ તને રડવા ઉતર. એટલે હા રાજા, મારું ઝુંડાલ લે, આ બધા ઉલાવી દો, બંધ કરી દઈએ. છ વિષ્ણુ કે ધૂપ દઈ દે ને કાલ હોજી પૂરું કરી દઈએ. દોરાને ધૂપ દઈને 11 રૂપિયા વરાવો, કાલ હોજી પૂરું કરી આલું હો ને, કહી દો. વિષ્ણુ 11 રૂપિયા વાર લે ને કાલ હોજી લાય, પછી લાવી દે, પૂરું કરી આલું હો બેટા. હો એક મિનિટ. બેન છે બધી, મારે તો કોયલ જેવી બે બધી દીકરીઓ, અને આ સિંહાનો અમારી વાઘ જેવી છે. આમ બૂમ પડાવે ને જોજો. વિષ્ણુ પછી જા લખમણ અંદર કલમાલ છે, પાછળવાળા એક એક આવી જાઓ. બેનો તમે તાર તમારે જમનું કરવું, હા હું કહું આમ કરું તો બંધ રાખવું, નકર ગા ગા જ કરવું. અને ચા બનાવી બેટાથી મજબૂત બનાવજો હો, મય જાયફળ હતું, ઇલાયચી હતી. હા દ્વારકે છે ને. હા કશો વાંધો નહીં. હા હા બોલાવજો. આખા ઘરનું આવી ગયું ને લખમણ, આખા પરિવારનું આવી ગયું. અને અમારા
અને અમારા ભુવાજીનું કહેવું છે કે ઝાલોરાથી અમારા ઉમેદભાઈ માટે ગૌરાવતા હોય ત્રણ તાળી, સ્કેલ નહીં, સ્કેલ નહીં, ત્રણ તાળી. ઉડો ઉડો ભરવાડી ભાષા.
આ ઉડો ભાઈ, અમારો બેંક એ ઉડો વગાડો.
હા, એ ઝીણા ઝીણા ચોખલીને મોતીડે વધાવો રે, એ જોગણી ઝીણા ઝીણા ચોખલીને મોતીડે વધાવો રે. અરે ઓ જોગણી માં, તમારા વિના આજ મનડું નથી માનતું.
હે ઓ જોગણી માં, તમારા વિના મનડું નથી માનતું. ઝીણા ઝીણા ચોખલીને મોતી રે વધાવો રે. હા કમલેશભાઈ, હા. એ જોગણી ઝીણા ઝીણા ચોખલીને મોતી રે વધાવો. એ ધબકારો છે મારા દિલનો રે ધબકારો, ધબકારો છે કનુ ભુવાના દિલનો રે ધબકારો. અરે તને રે જોઈને જોગણી રુદિયો રાજી થાતો.
બસ કમલેશભાઈ, બહુ મારા ટાઈગરો દરેક જોગણીના ભગતો દર રવિવારે આવતા હોય તો એમની મનોકામના પૂરી થાય એવો એક વધાવાલું. અને એમાં 18 ને એક ઓગણી હો, આગો પાછો થાય ને ઓગણી ના બને તો અહીંથી ઘેર જઈને હું જઉં બે ગોદરો લઈને. સૌ ઓગણી બહાર ઊભેલા અંદર ઊભેલા ટાઈગરોને મારા આશીર્વાદ કે તમારું ધાર્યું ના કરું તો મારું નોમ જોગણી નહીં. પછી બેન એક અમારી ચેહર કારખાન જોગણી માટે અંબાપુર એવા મોન્ટુભાઈનું એક આલપ ગાજો કોખારું.
થઈ જાય, થઈ જાય.
હા, અમારા પટેલ મોન્ટુભાઈ અંબાપુર ચેહર કારખાના શીખોટા.
અમારા
હા, બિહાર જો આપણે અંબાપુર
અંબાપુરથી અમારે ચેહર કાળકામા માટે ગવાતું હોય.
પિન્ટુ મોન્ટુભાઈ.
ચેહર ચેહર કરતા મારો, ચેહર ચેહર કરતા મારો જીવડો જાતો રહેશે, ભવ અધૂરો રહેશે. એ મારી ચેહર, એ મારી ચેહર. એ પછી કાળકા કાળકા કરતા મારો, કાળકા કાળકા કરતા મારો જીવડો જાતો રહેશે, આ ભવ અધૂરો રહેશે. એ મારી કાળકા પાવાગઢ વાળી, એ મારી ચેહર, જય ચેહર.
અને હમણાં હમણાં મારું નવું સોંગ આવ્યું છે અને માતા આલે ખરેખર આપણા હારા માટે જ આલતી હોય એ અહીંયા દાખલા જોવા મળે છે. આ કનુ બુવાજીની જોગણી, ઉવારસદની મારી લીલીવાડીની જોગણી, એની વાત જ ના થાય. અને એના લગતું ગણો કે દરેકના જીવનમાં બુવાજી હારું જ થતું હોય, ભલે લેટ થતું હોય, પણ કુદરત આપવા બેઠો છે, કંઈક હારું જ કરતો હોય છે અને એના માટે ગવાતું હોય ત્યારે લેટ તે આલ્યું પણ ગ્રેટ તે આલ્યું, એ લેટ તે આલ્યું પણ ગ્રેટ તે આલ્યું, સરચિંગ માનો મકા તારા લીધે ચાલ્યું, એ જોગણી નોમ કોમ આલ્યું જે વાનવે ચાલ્યું, એ મારા કિસ્મતને માડી તે જબરું તપાયું, લેખે લખેલું માડી કોણ ફેર આલ્યું, એ જોગણી મોન કોમ આલ્યું જે વાનવે ચાલ્યું, એ લીલી વાડી વાળી નોમ કોમ આલ્યું જે વાનવે ચાલ્યું. આ મારી લીલી વાડીની જોગણી, આ ખમા ખમા. આ
અહીંયા અમદાવાદથી આજે જન્માષ્ટ આઠમનો દિવસના આઠમના સોમનાથ, એટલે આપણે જે આ ભાઈઓએ કેસરવાળા દૂધનો પ્રોગ્રામ રાખ્યો છે એ ભાઈઓને એક એન્ટ્રી આલજો. બેન નોમ દઈ દો. મને તો પાક બનેલા નહીં ને, અમે અંગૂઠા હતા.
વિરાજભાઈ દેસાઈ, અપર્ણાબેન, ગાર્ગીબેન, અનંતાબેન અંકુર સ્કૂલથી અહીંયા પધાર્યા હોય અને સેવાનો લાભ આપ્યો હોય આપણને બધાને ત્યારે.
હા હા, હાલો, હા વજો, હાલો બિહારજી બેટા.